ખાવું પીવું ભોગ ભોગવવા ગમે ત્યારે ગમે તો જઈને મરી જવા માટે નથી મરે, એટલું યાદ રાખજો સાહેબ. હવે બાપુએ ના કીધું બધું આ ઠર્યા છે. તમે જુઓ સંતો કે જેણી જેણી નજરથી જુઓ. ભગવાન શંકરને શીશ ગણપતિનું કાપ્યું, હાથીનું ચમ ઠપકાયું? જેમ કે હાથીની જીર્ણ દ્રષ્ટિ છે, અને જે જેણી ઓખથી જોવો ને એ મોટા પટાળામાં ના દેખાય. લાગે તો મને એવું મોટી મોટી ઓખો હોય પણ ના દેખાતું હોય. ઘણી વખત ઓમ આમ કરે તો ઉપર થઈ જાય. જીર્ણ દ્રષ્ટિ સાહેબ, જેવી સદગુરુએ તમને એવી જીર્ણ દ્રષ્ટિ આપી છે, સૂક્ષ્મ દ્રષ્ટિ. અને જે જીર્ણ દ્રષ્ટિથી જે સાહેબ વ્યાપકતાનું જોઈ શકે છે, દરેકની અંદર સકલ હંસ મેં રામ હમારા, એવી દ્રષ્ટિ સદગુરુ સાહેબ આપી છે. અને એ દ્રષ્ટિ તો જો કદાચ આપણે જોવામાં આવે ને તોય સાહેબ આપણો હોતો બેહી જાય. પણ ઘણો તો થયું સાચી એવું ખબર છે, એક ભાઈ સાયકલ લઈને આવ્યો બજારમાં અને દોરીને લઈને હેડ્યો. દોરીને લઈને હેડ્યો એટલે બીજા બે ત્રણ જણા ભારી ગયા લે કે કે સાયકલ નવી લીધી કે હું હમણાં ધનતેરસ સુરાય મુહૂર્ત બાદ કે હતા વર કરવાનું છે, પણ કે ભલે બે હતા વર, પણ કે અત્યારે દોરીને જશે એના કરતા બેસી જા કે ના. એટલે બીજો વારી રહી રાગરી પૂછે કે તાણ હવા નહીં કે હવાય છે કે તાણ બેસી જા કે ના, કે તાણ બ્રેક નહીં કે બ્રેક છે તો બેસી જા બુડા, હવા છે બ્રેક છે બીક છે નહીં કે બ્રેક છે હવા છે પણ ચેન નહીં. આ ચેન ના હોય ને બેહી ના હકે. આ ઘણા રઘવા હોય, બે ત્રણ પ્રકારના વા આવે, એમાં ઘણા હોય બેઠા હોય તો રઘવા ઘણા તો આમ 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 આઘાત પાછા થાય કે ચાણ પૂરું થાય, ચાણ પૂરું થાય. ઘણા તો બીજાનો આમ આમ ઈશારો કરીએ,
હેડો.
પેલો બિચારો ઊંધું ગાળી બે હતા કોઈ કઈ ના ઉડું જોવા જો નહીં મેર પડે, પણ એ બાત આમ કરે. આમ આને શી સમજાવું? જીવનની અંદર સાહેબ ઠળવાનું મર્યું છે ઠેકાણું તો ઠરી જજો સાહેબ. વર્તીના વેગ થયા વેગરા, ઠરવાનું મર્યું ઠેકાણું, આનંદ અતિ હવે સુઘરાનું સુખ હું શું વખાણું. કારણ આ દેશ છે ને એ સાહેબ નિર્મળ સંતોનો દેશ છે. એક વખત તમે જો સાહેબ આમાંથી બેઠેલા એક પણ મહાપુરુષનો સંગ કરી લેજો સાહેબ, તમારી બાજી બની જશે. એક વાર ખાલી તમે એ સંત મહાપુરુષનો પલ્લો પકડી લેજો, જો તમારું જીવતર ધન્ય ન થઈ જાય ને તો સાહેબ ભિખારામ મહારાજના નામ ઉપર જુત્તું મારજો, પણ કોઈ એવો સમર્થ સંતનું પલ્લું પકડી લેજો સાહેબ, અને એ જે કહે ને એ પ્રમાણે તમે વર્તન કરજો સાહેબ, તમારી બાજી બની જશે. પચાસ કિલો લોખંડનો હરિયો હોય પણ કોઈ દારો સાહેબ એ પોણીમાં નાખો એટલે ના તરે, પણ જો લાકડાનો સંગ કરે તો સો ટકા એ પચાસ કિલો લોખંડનો હરિયો તર તરે ને ખાલી સંગ કરતા આવડવું જોઈએ.
કરવું જ પડે.
પછી આપણે સંગ કનો કરવો એ આપણે વિચારવાનું કે બીજાના કહેવાથી. તમે જો ભૂલે છો કે ગણપતિના સંગમાં ઉંદેડો પૂજવાનો કે ના પૂજવાનો? ભાઈ દેશી વાત, મારી વાત તો ઘરમાં આવે છે ભાઈ. ગણપતિના સંગમાં ઉંદેડો પૂજવાનો, મહાદેવજીના સંગમાં પોઠિયા પૂજવાના. સતાધારમાં તમે જોઈ લો સાહેબ, સંતોના સંગમાં પાડો પૂજવાનો, પાડો.
પાડો પૂજાઈ રહ્યો
દાદા મેકરણના સંગમાં કચ્છના રણમાં સાહેબ ગજારોનો કૂતરો પૂજાઈ ગયો. જો કદાચ આપણે જો આવા સંતોનો સંગ કરીએ તો હું તો કહું છું ચોલ્લો થાય કે ના થાય? હે, પછી કપાળ ધોવા જો એમાં તાન બીજા શું કરું ભાઈ? હે, એટલે સંત મહાપુરુષે બહુ સુંદર વાત કરી, રજકણ તારા રજરી જશે જેમ રણમાં ઉડે છે રે, હજુ બાજી છે તારા હાથમાં, ચેતવું હોય તો.
છે.
આ ચેતવા માટે અવસર મળ્યો છે. વાયકન ખાવું પીવું એના માટે નહીં, મોરું ખાવું એના માટે નહીં, મારા તારી લાલિયાવાડી કરવા માટે નહીં, ફક્ત ને ફક્ત આ જીવન જીવી જોણો. સાહેબ તમે જુઓ, અમારા મણિરામ બાપા સાહેબ સારા ગુજરાતની અંદર સાહેબ તમે જુઓ, એવું મણી ચળકતું કર્યું છે, એવું ચમકતું થયું છે કે અમે ખેંચે ખેંચે ના ગામમાં આયા, નકર નતો વચમાં કેટલો ગામ આયા, જે બમ્પે ના નડ્યા અને કોઈને ઉભાઈ ના રાખ્યા. કા વાય વરો વાય વરો વાય વરો કીધું થુરા વાત છો કે હું, પણ કોઈને એમ ના કીધું કે હું ખબર છે કે જો ભાઈ ગુલાબનું ફૂલ ખીલ્યું હોય તો ભમરા જવાના જવાના ને.
જવાના.
હા, તમે એવા ખીલો, એવી તમારી સુગંધ ચારે બાજુ ફેલાય એટલે પછી તમારે કોઈને આમંત્રણ નહીં આપવું પડે. એ તમારા પ્રેમને વશ થઈને એ ભૂમિકા ઉપર આવશે આવશે નહીં. અને કદાચ મારી પ્રેમમાં ઉણપ હશે તો વિસનગર ટાળીને આ બાજુ અવાય ભાઈ, હવે ના બાજુ. આ જીવનની એક સત્ય ઘટના છે સાહેબ. જો ઉણપ, જો સુધી તમને તમારું સ્ટેશન ના ચડે તો સુધી સાહેબ હું તો કહું છું સંતોના સંગમાં રહેજો. તમને તમારું મુકમ ના ચડે તો હમણે બાપુએ તમે જુઓ એટલી ઉંમર હોવા છતાં કીધું કોઈનું કોઈ પૂછવું હોય તો પૂછજો. વાયરો અત્યારે હાલ ચાલુ છે, આ નીકળી ગયા પછી નહીં મેળાવો. પહેલા આ પવન જો સુધી ચાલુ છે તો સુધી તમારે પૂછવું હોય તો આ ઈ કાળા ધોળા ના હોય તો જે સાહેબ જેમ સહી યથાર્થ વાત હોય. જો સુધી સાહેબ વાત જેમ સહી બેહી જાય.